નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વીડિયો આપ સુધી પહોંચી રહે. હવે મિત્રો, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની અંદર આપણે કલમ એકસો છન્નું સુધી ચર્ચા કરી હતી. હવે આગળની ચર્ચા આ એપિસોડની અંદર કે આ ભાગની અંદર કરીશું, જેની અંદર પ્રકરણ નંબર ચૌદ, તપાસ અને ઇન્સાફી કાર્યવાહીમાં ફોજદારી ન્યાયાલયોની હકુમત. કલમ નંબર એકસો સત્તાણું, તપાસ અને ઇન્સાફી કાર્યવાહીનું સામાન્ય સ્થળ. એકસો અઠ્ઠાણું, તપાસ કે ઇન્સાફી કાર્યવાહીનું સ્થળ. કલમ નંબર એકસો નવ્વાણું, જ્યાં કૃત્ય થયું હોય અથવા પરિણામ આવ્યું હોય ત્યાં ગુના સંબંધી ઇન્સાફી કાર્યવાહી થઈ શકવા બાબત. કલમ નંબર બસો, બીજા ગુના સાથેના સંબંધને કારણે કોઈ કૃત્ય બને કોઈ કૃત્ય ગુનો બને ત્યારે ઇન્સાફી કાર્યવાહીનું સ્થળ. કલમ નંબર બસો એક, કેટલાક ગુનાઓ બાબતમાં ઇન્સાફી કાર્યવાહીનું સ્થળ. કલમ નંબર બસો બે, ઇલેક્ટ્રોનિક સંદેશાવ્યવહાર, પત્રો વગેરે દ્વારા કરેલા ગુનાઓ. કલમ નંબર બસો ત્રણ, પ્રવાસ કે સફરમાં કરેલા ગુના બાબત. કલમ બસો ચાર, જેની એક સાથે ઇન્સાફી કાર્યવાહી થઈ શકે તે ગુના સંબંધી ઇન્સાફી કાર્યવાહીનું સ્થળ. ત્યારબાદ કલમ નંબર બસો પાંચ, જુદા જુદા સેશન્સ વિભાગોમાં કેસોની ઇન્સાફી કાર્યવાહી કરવાનો હુકમ કરવાની સત્તા. કલમ નંબર બસો છ, શંકા હોય ત્યાં કયા જિલ્લામાં તપાસ કે ઇન્સાફી કાર્યવાહી કરવી તે ઉચ્ચ ન્યાયાલય નક્કી કરવા બાબત. કલમ બસો સાત, સ્થાનિક હકુમતની બહાર કરેલા ગુના માટે સમન્સ કે વોરંટ કાઢવાની સત્તા. કલમ બસો આઠ, ભારત બહાર કરેલો ગુનો. કલમ બસો નવ, ભારત બહાર કરેલા ગુનાને લગતા પુરાવો સ્વીકારવા બાબત. ત્યારબાદ પ્રકરણ નંબર પંદર, કાર્યવાહી શરૂ કરવા માટે જરૂરી શરતો. કલમ નંબર બસો દસ, મેજિસ્ટ્રેટે ગુના અંગે વિચારણા કરવા બાબત. બસો અગિયાર, આરોપીની અરજી ઉપરથી કેસ અન્યત્ર મોકલવા બાબત. બસો બાર, મેજિસ્ટ્રેટને કેસો સોંપવા બાબત. કલમ નંબર બસો તેર, સેશન્સ ન્યાયાલયનો ન્યાયાલયોએ ગુનાની વિચારણા શરૂ કરવા બાબત. કલમ બસો ચૌદ, વધારાના સેશન જજોએ પોતાના સોંપાયેલા કેસોની ઇન્સાફી કાર્યવાહી કરવા બાબત. બસો પંદર, રાજ્ય સેવકોને કાયદેસરના અધિકાર તિરસ્કાર, જાહેર ન્યાય વિરુદ્ધના ગુના અને પુરાવામાં આપેલ દસ્તાવેજો સંબંધી ગુના માટે ફોજદારી કામ ચલાવવા બાબત. બસો સોળ, ધમકી વગેરેના કેસોમાં સાક્ષીઓની પ્રક્રિયા. બસો સત્તર, રાજ્ય વિરુદ્ધના ગુના માટે અને એવો ગુનો કરવા માટે ગુનાહિત કાવતરા માટે ફોજદારી કામ ચલાવવા બાબત. કલમ બસો અઢાર, જજો અને રાજ્ય સેવકો માટે ફોજદારી કામ ચલાવવા બાબત. ત્યારબાદ કલમ નંબર બસો ઓગણીસ, લગ્ન અંગેના ગુનાઓ માટે ફોજદારી કામ ચલાવવા બાબત. કલમ નંબર બસો વીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પંચ્યાસી હેઠળ ગુના માટે ફોજદારી કામ ચલાવવા બાબત. કલમ બસો એકવીસ, ગુનાની ન્યાયિક નોંધ લેવા બાબત. કલમ નંબર બસો બાવીસ, બદનક્ષી માટે ફોજદારી કાર્યવાહી. પ્રકરણ નંબર સોળ, મેજિસ્ટ્રેટને ફરિયાદ કરવા વિશે. કલમ નંબર બસો ત્રેવીસ, ફરિયાદીની જુબાની. બસો ચોવીસ, કેસની વિચારણા શરૂ કરવાની સત્તા ન ધરાવતા હોય તે મેજિસ્ટ્રેટ મેજિસ્ટ્રેટે અનુસરવાની કાર્યરીતિ. કલમ બસો પચીસ, કામગીરીની હુકમ કઢાવવા કઢાવવાનું મુલતવી રાખવા બાબત. કલમ બસો છવ્વીસ, ફરિયાદ કાઢી નાખવા બાબત. ત્યારબાદ પ્રકરણ નંબર સત્તર, મેજિસ્ટ્રેટ સમક્ષ કાર્યવાહી શરૂ કરવા વિશે. કલમ નંબર બસો સત્યાવીસ, કામગીરી હુકમ કાઢવા બાબત. બસો અઠ્યાવીસ, મેજિસ્ટ્રેટ આરોપીને જાતે હાજર રહેવામાંથી મુક્તિ આપી શકશે. કલમ નંબર બસો ઓગણત્રીસ, નજીવા ગુનાની બાબતમાં ખાસ સમન્સ. કલમ બસો ત્રીસ, આરોપીને પોલીસ રિપોર્ટની અને બીજા દસ્તાવેજોની નકલ આપવા બાબત. બસો એકત્રીસ, સેશન્સ ન્યાયાલય ઇન્સાફી કાર્યવાહી કરી શકશે તેવા બીજા કેસોમાં આરોપીને આરોપીને કથનો અને દસ્તાવેજોની નકલો આપવા બાબત. બસો બત્રીસ, સેશન ન્યાયાલય ગુનાની ઇન્સાફી કાર્યવાહી કરે કરી શકતું હોય ત્યારે તેને કેસ કમિટ કરવા બાબત. કલમ બસો તેત્રીસ, ફરિયાદ ઉપરથી થયેલ અને તે જ ગુનાના સંબંધમાં પોલીસ તપાસ થયેલ હોય ત્યારે અનુસરવાની કાર્યરીત. મિત્રો, આ હતું પ્રકરણ નંબર સત્તર સુધી, કલમ બસો તેત્રીસ સુધી. અગાઉની ચર્ચા અગાઉના ભાગની અંદર કરશું. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.